હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છે? આપણે ગુજરાતી વ્લોગ વિડીયો બનાવીએ છીએ. આપણું ચેનલ નામ છે કે ડિજિટલ. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ ભાઈઓ કરતા રહીએ. આજે ઘણા દિવસથી આપણે વાડી હતા, જે આપણે વાડી જઈ રહ્યા છીએ. એ વાડી જઈને શું કામ છે તે તમને બતાવું છું. આખો આજનો વ્લોગ વિડીયો જોવાનું ભૂલતા નહીં. એ અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. જય માતાજી.
આપણે વાડી આવી ગયા છીએ અને સલ્ફેટ તણાવવાનું હતું એટલે સલ્ફેટ તણાવવાનું ચાલુ જ છે. દેખી લો, સલ્ફેટ તણાવી રહ્યા છે. પ્રેશર રાખ્યું છે આપણે ત્રણનું. હાલ ફુવારે પણ ચાલુ છે, દેખાડું છું, દેખાય તો. વરસાદ ચાલુ થઈ ગયો છે, જોરદાર વરસાદ વરી રહ્યો છે. આપણે પણ બોર્ડ બોર્ડની ઓરડીમાં હતાઈ ગયા છે. જબરજસ્ત વરસાદ વરી રહ્યો, કોઈ દેખાતું નહીં, દેખી લો. ઘરે જઈ રહ્યા છે, ખેતરમાં કામ હતું, ઘરે જઈને શું કામ છે કામ કરી લઈએ થોડા ઘણું. ખેતરમાં કામ પૂરું થઈ ગયું હતું એટલે ઘરે જવાનું હતું, એટલે ઘરે જઈ રહ્યા છીએ હાલ તો. ઘરે જઈને કામ થોડા ઘણું હોય તે કરી લઈએ જલ્દી. ઘરે જઈને વ્લોગ હજી બનાવીએ. ગયા હતા, કામ હતું આપણે રજકાબારી લાવવાનું, ઢોરોને નાખવી હતી એટલે લેવા જઈ રહ્યા છીએ.
બસ આપણે ચારો લેવા આવી ગયા છે. ચારો બસ પોકા બાંધી લઈએ, બાંધીને પછી ઢોરણ નાખી લઈએ આપણે.
બસ પુરકો ઉપાડી લીધો છે, બસ નાખી લીધી ઢોરાને. હવે આગળ કામ છે એ બતાવું છું. હજી તો કામ તો કોઈ હતું નહીં, પણ ભાઈઓ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. જય માતાજી, જય.